નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા એડવાન્સ મિલકત વેરો ભરનાર મિલકત ધારકોને મિલકત વેરા ઉપર દસ ટકા તેમજ ઓનલાઈન મિલકત વેરાની ચૂકવણી પર બે ટકા વળતર, આમ કુલ બાર ટકા રિબેટની યોજના તારીખ ત્રીસ જૂન બે હજાર ચોવીસ સુધીની આપવામાં આવેલ છે, જેનો ગાંધીનગરના કરદાતાઓએ અત્યાર સુધી સારો પ્રતિસાદ આપીને તારીખ પચીસ જૂન પચીસ જૂન સુધી ચોરાણું હજાર એકસો ચાલ એકસો ચાલીસ કરદાતાઓ દ્વારા ઓગણપચાસ કરોડનો મિલકત વેરો ભરવામાં આવ્યો છે. આ વાતને ધ્યાને લઈ મિલકત વેરો ભરવામાં બાકી રહેલ નાગરિકોને સુવિધા મળી રહે તે માટે માટે રિબેટ આપવાની સમય મર્યાદામાં વધુ દસ દિન સુધી વધારી દસ જુલાઈ બે હજાર ચોવીસ સુધી કરવામાં આવેલ છે.
કુંવરબાઈનું મામેરું, ભૂલાતી ભૂસાતી આખ્યાન કલા દ્વારા નરસિંહ મહેતાનો સાક્ષાત્કાર થયો. પારસમણી ફાઉન્ડેશન અને માતૃભાષા ગૌરવ પ્રતિષ્ઠાનના સંયુક્ત આયોજન દ્વારા ગાંધીનગરમાં સૌ પ્રથમ વખત માણભટ્ટ શ્રી ઉમાકાંત રાજગુરુ દ્વારા કુંવરબાઈનું મામેરું આખ્યાન કરવામાં આવ્યું. પારુલ મહેતાની મધુર પ્રાર્થના બાદ ગાંધીનગરના લોકલાડીલા ધારાસભ્ય શ્રીમતી રીટાબેન પટેલ, ઉમાકાંત રાજ્યગુરુ, પારસમણી ફાઉન્ડેશનના અધ્યક્ષ સંજય થોરાત, માતૃભાષા ગૌરવ પ્રતિષ્ઠાનના ડોક્ટર જય ઓઝા, કવિ કિશોર જીકાદરા, ડોક્ટર પ્રવીણ વાટલિયા, ડોક્ટર દીપક પંડ્યા, ડોક્ટર પ્રવીણ વઘાસિયા દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ગાંધીનગર સેક્ટર બાર ખાતે આવેલા ડોક્ટર આંબેડકર હોલ ખાતે દિનાંક અઠ્ઠાવીસ જૂન શુક્રવારે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એકસો પચાસથી વધુ સાહિત્ય પ્રેમીઓએ આ અનોખા કાર્યક્રમના સાક્ષી બન્યા હતા. આ કાર્યક્રમના સંચાલક તરીકે ડો. અભિષેક દરજી ઉત્તમ કામ કર્યું, જ્યારે દર્શન પુરાણીએ આભાર વિધિ કરી હતી. કે આર પટેલ એન્ડ એમ એમ પટેલ સાર્વજનિક હાઈસ્કૂલ, પારસામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસની ભવ્ય ઉજવણી કરવામાં આવી, જેમાં સીઆરસી શ્રી જીગરભાઈ ચૌધરી, શ્રી બળદેવભાઈ બાવરવા, શ્રી રાજુભાઈ પટેલ તેમજ અન્ય મહાનુભાવો અને વાલીશ્રીઓએ હાજરી આપી હતી. શાળાના તેજસ્વી તારલાઓને, એનએમએમએસમાં જિલ્લામાં પ્રથમ નંબર લાવનાર વિદ્યાર્થીને, વિજ્ઞાન મેળામાં તેમજ અન્ય શાળાકીય પ્રવૃત્તિઓમાં પ્રથમ નંબર લાવનાર વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર અને પ્રોત્સાહિત ઇનામ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ઉપરાંત ધોરણ નવ અને ધોરણ ઋણ અગિયારમાં પ્રવેશ પામનાર વિદ્યાર્થીઓને મહેમાનશ્રીઓ દ્વારા કીટ આપી પ્રવેશ અપાયો હતો. કાર્યક્રમના અંતમાં વૃક્ષારોપણ તેમજ સ્માર્ટ ક્લાસનું ઉદ્ઘાટન મહેમાનો દ્વારા કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન વિદ્યાર્થીનીઓ દ્વારા થયું હતું. ઉપસ્થિત મહેમાનોએ શાળાના સ્વચ્છ પર્યાવરણ તેમજ સુચારુ આયોજનની નોંધ લીધી હતી. શાળાના આચાર્ય શ્રી પીએસ પટેલે વિદ્યાર્થીઓ તેમજ સમગ્ર શાળા પરિવારને સુંદર આયોજન બદલ અભિનંદન પાઠવ્યા હતા.
રાંદેસણ ઉર્જાનગર બંગલોઝ બેમાં ગાંધીનગર મહાનગરપાલિકાના નવનિયુક્ત મેયર શ્રીમતી મીરાબેન યોગેશભાઈ પટેલ, કોર્પોરેટર શ્રીઓ શ્રી પોપટસિંહ ગોહિલ અને શ્રીમતી તેજલબેન નાઈનું ઉર્જાનગર બંગલોઝ બેના કમિટી મેમ્બર, સિનિયર સિટીઝન મંડળ તથા તમામ મહિલા મંડળ અને સર્વે સભ્યો દ્વારા પુષ્પગુચ્છ, શાલ અને સન્માનપત્ર દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સાથે સન્માન કરવામાં આવ્યું હતું. આ સન્માન કાર્યક્રમ મોટી સંખ્યામાં ભાઈઓ બહેનોએ હાજર રહ્યા હતા. ગાંધીનગરમાં ઘણી રાહ જોવડાવ્યા બાદ વરસાદનું ધીમી હતી ગતિએ આગમન થયું છે. છેલ્લા ઘણા દિવસથી સખત ઉકળાટ અનુભવાયો હતો. હજુ પણ જ્યાં સુધી વ્યવસ્થિત વરસાદ નહીં આવે ત્યાં સુધી વાતાવરણમાં ઉકળાટ રહેશે.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.